તે
કાંઈ નહીં, મારા હાથમાંથી પડી ગયો.
એ કેવી રીતે પડી જાય તમે
આપણે મળ્યું નથી લોક સ્ક્રીનનું, તો બાકી એ તો કઈ થવાનો સવાલ જ છે નહીં કેમ થાય. તો મોબાઈલ તો યાર રિસન્ટ ડાયરેક્ટ આમ કરી દેતા, સ્ક્રીન હકીકતમાં બંધ થઈ ગઈ. તો જોઈ હું છે હું નહીં, કદાચ એક ફેર આમ ખુલી ગઈ હતી તો કદાચ ડાઉટ નહીં હોય કે બંધ થઈ ગયું નહીં. Welcome back to new vlog કે અંદર અત્યારે વિડીયો કરી છે ચાલુ, હાંડ પાંચ જેવું થઈ ગયું છે ને આપણે કરવાનો છે મારા papa sathe prank. કે prank video કરવાનો છે, કઈ ટાઈપનો રે કઈ ટાઈપનો નહીં આપણે જોવા મળે છે. અત્યારે આપણે જે મોબાઈલ છે ને આવડો, આ હજી કમી મોબાઈલ છે ને એની ટફન તો અમે તૂટી ગયું છે. એ ટાઈપનો prank કરવાનો છે કે મોબાઈલની ડિસ્પ્લે વહી ગઈ, તો પહેલાં તો હું ટફન બીજું ચડાવી આવું, બાકી પડશે બળશે તો ખોટો ખોટો રિયલમાં ડિસ્પ્લે વહી જાય છે. તો તેના માટે ફટાકથી મોબાઈલનું ડિસ્પ્લે કરાવી આવી. ફાઇનલી આપણું ટફન નીકળી ગયું, રૂટલ બુટલ જેવું થઈ ગયું. પછી એની માથે લગાડી દેવા તોડી નાખ્યું થોડુંક, હજી આટલું જ તૂટ્યું છે કે બીજું એ આપણે ચડાવી દઈએ ને, નકર ડિસ્પ્લેની હકીકતમાં અણાઈ જવાની છે આપણે. એટલે આપણે ઘરે તો આવી ગયા છીએ ને આ કરાવી નાખ્યું છે. કે હું તમને લાઇટ કરી દઉં અને તમને દેખાડું શું કર્યું એમ. મોબાઈલ તો હતો જ જૂનો, એમાં આપણે ટફન ચડાવી દીધું. પેલા તમને દેખાડ્યું તૂટેલ જેવું હતું ને આ ટફન છે. મેન સ્ટક તો આને છે કે આને પેલા ચોંટાડવાનું છે. આ ચોટશો તો નહીં અને કે કરી દે ને તો હાજુ જ હતું, વાંધો આવે એમ નતો, પણ હવે વિડીયો આટલું તોડવું જ જોઈએ ને, તો આ તો તૂટી ગયું છે. હવે આને ચોંટાડવાનું કંઈક મહત્વનું કંઈક વધારે કરી આવડું વોલપેપર લઈ લીધું, કદાચ એનાથી ના સરખું દેખાય ને, બાકી તો દેખાય નહીં. હવે એનાથી આપણે આનો ઓલું રાખી દે વોલપેપર, તેનાથી હું સરખું રહી જાય. જો આ લગાડી દીધું છે, હવે આને આપણે હોમ સ્ક્રીન ઉપર લઈ લે. કદાચ લોક તો પાવર બટન તો કંઈ કરવાના છે નહીં, તો આને લઈ લીધું ને આ જે એપ્લિકેશન દેખાય ને એ બધી પેલા ડાઉન જવા દે. હું આપણે મળ્યું નથી લોક સ્ક્રીનનું, તો બાકી એ તો કંઈ થવાનો સવાલ જ છે નહીં કેમ થાય. તો ફટાક હવે આને છે ને કેમેરો રાખવાનું પેલા કરી નાખું ને માઇક કે લગાડ દો, તમને હું આગેથી અવાજ હરખો આવે. તો આમે કે કપડો એની અંદર ક્યાંક અંતાર દેવું કેમેરો. ફાઇનલી સેટ થઈ ગયા છે, ફાઇનલી સેટ થઈ ગયા છે. કી ટાઈપનું છે તમને દેખાય છે ને, મેં મોબાઈલ હરખો હોય કરી નાખ્યો જેમ ખબર કે દેખાય નહીં એવી રીતે. ઓકે, એ સીન બરોબર આવે છે ને, મહેનત કરી લેજો. બાકી ના આપણી ડિસ્પ્લે આખી રહી નુકસાની વાળી, કાંઈ આવતું નથી. જો ખાલી આટલું ઉપર લઈ છે ને એટલે, બાકી આમ તો કાંઈ આવતું છે નહીં. તો એ તો આપણે મહેનત કરી લેવું છું બધું. ટફન એ પેલા તો ટફન અને હરખું કરી નાખી, એના તો હું આપણે કેવા થાય કે ટફન તૂટી ગયું એમ. ને મારા પપ્પા તો રૂમમાં છે ને, અને મોબાઈલ અને માઇકને હરખું અહીંયા ખબર ન પડે એની રીતે રાખી દઉં અને અંદર રાખી દઉં. હવે મારા પપ્પાનું બોલો. આ વિડીયો આટલો આટલો કરો છો, વિડીયોને કદાચ લાઈક જલ્દી કમેન્ટ કદાચ સબસ્ક્રાઈબ. માર ન પડે તો સારી વાત છે. પા અહીંયા આવો તો
અમારી બોલ ને, આ શું કર્યું? એટલે આ શું કર્યું તે?
કાંઈ નહીં, મારા હાથમાંથી પડી ગયો.
એ કેવી રીતે પડી જા?
રાજાજી.
કાંઈ નહીં, ફ્રી ફાયર રમતો હતો ને મારા હાથમાંથી આવી રીતે અહીંયા આવી પડી ગયો.
તને સત્તર વખત કીધું, સત્તર વખત તને કીધું છે તું ફ્રી ફાયર રમમાં, ફ્રી ફાયર રમમાં પડ્યો ને તને કહેતો હતો ને પડી જાહે.
હવે
હવે આ હવે આનું શું કરવાનું છે?
બીજો બીજું શું થાય
બીજો એટલે આપણે મફત આવે છે
जहर खाने का पैसा नहीं।
કંટ્રોલ.
પૈસા.
ને આ કાંઈ હાલતું જ નથી. આમ જોવો ને, આ ટફન ઉપરનું તૂટી ગયું. હવે આ કાંઈ નથી થતું. આનું શું કરવું? હવે ડિસ્પ્લે તમે કંઈક દેખાડજો ને.
મોબાઈલ મારો ક્યાં ગયો? સમેટ મોબાઈલ
अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहा है।
કયો મોબાઈલ છે?
રેડમી ટેન કોને કહો?
આ મહાદેવ, ઇમરાન બોલું ભાઈ. આપણે આ મોબાઈલ રેડમી નું આપણે ડિસ્પ્લે નાખવાનું થાય, અંદાજે ખર્ચો
वाह क्या एक्टिंग कर।
કેટલો થાય? ચાર હજાર રૂપિયા કહે છે.
ઓરિજિનલ હે?
ઓરિજિનલ તો ડુપ્લિકેટ. હવે શું કરશું કે આ ચાર હજાર કે.
ભલે રહ્યો, ભલે પડ્યો એમનો.
હમ હમ હવે મોબાઈલ વિના તું રહી જાય, તને કહી દઉં છેલ્લી ફેરી પેલી ફેરી, હવે મોબાઈલ તને નહીં મળે. જા, મોબાઈલ ના પાડતો તને કેટલી ફેરી મોબાઈલ લેમાં મોબાઈલ લેમાં, આને સમજાય તો ફ્રી ફાયર રમે જ ન રમાય. હાલે મૂકી દે મોબાઈલ. હવે મોબાઈલ મોબાઈલ તને દસ વખત ના પડી છે રમવાની. વાત કરવા હાટુ તને લઈ દીધો મોબાઈલ, કરી ગેમ રમવા હાટુ નથી લઈ દીધો. હાલ જાઉં છું ઓલા રૂમમાં.
એક તો હકીકતમાં ઘા કરી દીધો ભાઈ. મોબાઈલ ઘા નતો કરો, હકીકતમાં ઘા કરી દીધો. એવું થાય. ડિસ્પ્લે તો બરોબર છે. તો હું બોલાવી એટલે સરખું કરી દઉં. હું કેમેરો અહીંયાથી લઈ લઉં, માઇકને હું અહીંયા લઈ દઉં. ઉધરસ થઈ ગઈ મહેનત કરી. મોબાઈલ તો યાર રિસન્ટ ઘા કર્યો, ડાયરેક્ટ આમ કરી દીધો, સ્ક્રીન હકીકતમાં બંધ થઈ ગઈ. તો જોઈ હું છે હું નહીં, કદાચ એક ફેર આમ ખુલી ગઈ હતી તો કદાચ ડાઉટ નહીં હોય કે બંધ થઈ ગયું નહીં. હવે પેલા મારા પપ્પાના હકીકતમાં બોલો કે પપ્પા આવી રીતે હતું. શું કરો?
કાંઈ નહીં,
લાઈટ કરો.
ફોન.
તો બે મિનિટ ફોન આવે આપણે જાય. ઓકે ને કેવી રીતેનું રહ્યું મને કમેન્ટમાં કહી દેજો. તો હકીકતમાં ઘા કરી દીધું હતું યાર. અહીંયા જો અહીંયા હકીકતમાં બેઠો હતો તો મોબાઈલ ઊભા હતા, ડાફનારો ઘા કરી દીધો. એ કઈ રીતેનો સીન આવે કઈ રીતેનો નહીં મને કાંઈ ખબર નથી. કદાચ મેં મોબાઈલ અહીંયા અંતર દીધો હતો, અહીંયા આપણે રાખી દીધો હતો. ઓકે, એમ પપ્પા સાથે વાત કરી. તો ફાઇનલી મારા પપ્પાનો ફોન થઈ ગયો છે ને હવે તમને દેખાડું. પપ્પા ડિસ્પ્લે ડિસ્પ્લે હતી ને જે
હા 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 એ તમે વાત તો કરી, ચાર હજાર રૂપિયાનો ખર્ચો હશે ઓલો ભાઈ લે.
જોવો તો કાંઈ
આ હું માહિર?
આ તો ચાલુ હે, જુઓ આ તો ચાલુ હે.
હા હા હા
આમાં આ તો prank હતો તમારી યારે છોકરો નાનકડો,
હું હવે તે તમારા હાથ કરી નાખ્યા હવે તે હું હા
આ થોડોક એવો નાનો એવો prank હતો. હવે પાછી આપણે બધેથી પહેલાં તો લઈ જઈએ, બાકી એમ થાય કે હાચું કા તૂટી ગયો. તો આ આપણે તૂટ્યો નથી, તમને કીધું. આપણે જો હમણાં પાછું હતું એવું થઈ જાય. અહીંથી આપણે ગ્લાસીસ કરી નાખી ને હતું એવું થઈ ગયું કે પેલા બે મિનિટ વોલપેપરે કાઢી નાખી, જેનાથી હું હરખું દેખાય તમને પણ. તો ફાઇનલી ફોન તૂટ્યો છે નહીં.
તું હવે માહિર આવી હું રમત કરતો હોય યાર. હવે મેં કીધું ચાર હજાર રૂપિયા આઈડી મેં કીધું
તો થોડોક આ થોડો ખોટો prank હતો યાર. તો આપણી એપ્લિકેશન એ બધું હરખું ચાલે છે ટફરની, તો તમને ખબર છે આપણે આ ટાઈપનો હતો prank. કેવો લાગ્યો?
હું હારો લાગ્યો પણ હું કેવો લાગ્યો? ચાર હજાર અઢી હજાર બચી ગયા આપણે. હાલો વાંધો નહીં.
એ ટાઈપનું છે ને ફ્રી ફાયર ફ્રી ફાયર રમતો નથી, પેલા રમતો તો બંધ થઈ ગઈ છે. તો આ ટાઈપનું હતું, એ કી ટાઈપનું લાગ્યું મને કમેન્ટમાં કહી દેજો. ને હવે થોડીક વાર રહીને બહાર જાશું. તો કેવો લાગ્યો prank મને કહી દેજો. તો તમને હું મેં હમણાં ફાઇલ જોઈને મેં તો મોબાઈલમાં તમને હરખું મોબાઈલની સ્ક્રીન નહીં દેખાતી, પણ તમને મોબાઈલનો ફેસનો રિએક્શન તમને દેખાતો હશે, કી ટાઈપનો રિએક્શન હતો કી ટાઈપનો નહીં, એ ટાઈપનો રિએક્શન હતો. આવો જ મારા પપ્પા સાથે બ્લોગ જોવો હોય તો મને કમેન્ટમાં કહી દેજો. બ્લોગમાં તો મારા પપ્પા તો આવશે કદાચ. આપણે લાઈફસ્ટાઈલ બ્લોગ છે ને ફેમિલી બ્લોગ છે, તમને ખબર જ છે. તમે ડિસ્ક્રિપ્શન નો વાત તો તમે વાંચી લેજો. તો આપણે ફેમિલી બ્લોગ પણ કરીશું, લાઈફસ્ટાઈલ બ્લોગ પણ હું કરશું હું નહીં એ પણ કરીશ. તો આ ટાઈપનો આખો બ્લોગ હતો, કેવો બ્લોગ હતો મને કમેન્ટમાં કહી દેજો. આજનો બ્લોગ જરાક પણ તમને કઈ વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર આવા જ મસ્ત વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.